કેમ છો વિદ્યાર્થી મિત્રો? ચાલો દોસ્તો, તો આપણે આગળ જઈએ રાસાયણિક સંતુલનની અંદર લેક્ચર ટુ. આજે આપણે અત્યારે જોવાનું છે રાસાયણિક સંતુલનનો નિયમ, અને એટલે કે ગુલ્ડબર્ગ અને વાગે જે નિયમ આપ્યો છે રાસાયણિક સંતુલન માટે, એની આપણે દોસ્તો વાત કરવાની છે. ગુલ્ડબર્ગ અને વાગે કઈ વાત કરી કીધી કે ખાસ કરીને રાસાયણિક પ્રક્રિયા છે, કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા છે એમની અંદર ધારો કે કોઈ એક પ્રક્રિયા થાય છે, A plus B it give શું મળે છે? સી અને ડી મળે છે નિપજ. તો પ્રક્રિયકોમાંથી શું મળે છે? નિપજ મળે છે. પ્રક્રિયકમાંથી શું મળે છે? નિપજ. તો આની અંદર તો તમારે એવું કરવાનું કે એની જે સંતુલન અચળાંક આપણે લેવો છે, એટલે કે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા થાય છે, શરૂઆતમાં ધારી લો કે પ્રક્રિયક એ છે અને બી વચ્ચે પ્રક્રિયા થઈ અને નિપજ બનવા મળે છે. નિપજ કઈ મળે છે? સી અને ડી મળે છે. નિપજ કઈ મળે છે? સી અને ડી નિપજ, બે નિપજ મળે છે. પ્રક્રિયક એ અને બીમાંથી નિપજ સી અને ડી મળે છે. હવે જોજો, થોડોક સમય થાય એટલે પ્રક્રિયકમાંથી નિપજ મળે છે મળે છે અમુક સમય બાદ નિપજમાંથી પ્રક્રિયક મળવાનું સ્ટાર્ટ થઈ જાય છે, પ્રતિવર્તી પ્રક્રિયા થાય છે. અને અમુક સમય બાદ જેટલા પ્રમાણમાં પ્રક્રિયકમાંથી નિપજ મળે એટલી જ નિપજમાંથી શું મળે? પ્રક્રિયક બને છે. તો આ જે સ્થિતિ જે છે એને સંતુલન કહીએ છીએ. શું કહીએ છીએ? સંતુલન. તો સંતુલન થઈ ગયા પછી પછી આની સાંદ્રતામાં વધારો નહીં થાય, આની સાંદ્રતામાં ઘટાડો નહીં થાય. કેમ કે જ્યારે પ્રક્રિયા થતી હતી, સ્ટાર્ટ કર્યું ત્યારે આની સાંદ્રતા ઘટતી હતી, આની સાંદ્રતા વધતી હતી. સંતુલન થઈ ગયા પછી જેટલા અણુ પ્રક્રિયકમાંથી નિપજમાં રૂપાંતર થશે એટલા જ અણુ પાછા નિપજમાંથી પ્રક્રિયકમાં રૂપાંતર થશે. એટલે કે જે નિપજની સાંદ્રતામાં વધારો હવે નહીં થાય, પ્રક્રિયકની સાંદ્રતામાં હવે ઘટાડો નહીં થાય, એટલે બંને અચળ થઈ જશે. હા, પણ પ્રક્રિયા ચાલુ હશે, પ્રક્રિયા બંધ હશે નહીં. તો આ જે જે છે એને સંતુલન કહેવાય. જ્યારે સંતુલન થઈ જાય ત્યારે નિપજો જે છે એની સાંદ્રતા માપવાની અને પ્રક્રિયકોની સાંદ્રતા માપવાની. પછી અહીંયાનો સંતુલન અચળાંક આપણે એને કેસી કહી દઈએ. કેસી બરાબર શું થશે? નિપજની સાંદ્રતા છેદમાં પ્રક્રિયકની સાંદ્રતા. નિપજ કોણ છે આપણી પાસે? સી. તો સીની સાંદ્રતા, મોટો કૌંસ એટલે આ જે કૌંસની અંદર આપણે બતાવી છે એ એનું ચિહ્ન છે, સાંદ્રતા બતાવવામાં આવે છે અને એ સાંદ્રતા મોલારિટીમાં લેવાની છે. આપણે સાંદ્રતા દર્શાવવામાં આવે છે, સાંદ્રતાને આપણે દર્શાવીએ છીએ અને મોલારિટીમાં છે. તો સીની સાંદ્રતા, પછી અહીંયા ડીની સાંદ્રતા અને છેદમાં પ્રક્રિયકની સાંદ્રતા. પ્રક્રિયક કોણ છે? એની સાંદ્રતા અને બીની સાંદ્રતા. આટલી વસ્તુ તમારે જોવાની છે. ચાલો, હવે અહીંયા એ બી સી ડી અનુક્રમે એ બી સી ડીની સંતુલન એ મોલર સાંદ્રતા છે, એટલે સાંદ્રતા છે સંતુલને છે, સંતુલન પહેલા નથી. ધારો કે કોઈ પણ પ્રક્રિયાને આપણે અહીંયા જ વાત કરી હતી, સંતુલન થાય છે, સંતુલન થવા માટે એક કલાક લાગે છે, તો એક કલાક પછી સાંદ્રતા લેવાની, સંતુલન વચ્ચેથી સાંદ્રતા નથી લીધી, સંતુલન થઈ ગયા પછી સાંદ્રતા લીધી છે. ખ્યાલ આવે? એટલે સંતુલન પહેલા સાંદ્રતા લીધી નથી, સંતુલન થઈ ગયા પછીની સાંદ્રતા છે. નિપજની સાંદ્રતા છેદમાં પ્રક્રિયકની સાંદ્રતા છે. એ બી સી ડી જે છે મોટા કૌંસમાં લખાતા અંશમાં અને છેદમાં તે એ બી સી ડીની સંતુલન સાંદ્રતા છે. સાંદ્રતા મોલારિટીમાં આપણે લેવાની છે દોસ્તો. ખ્યાલ આવ્યો? સંતુલન સાંદ્રતાને સક્રિય દળ પણ કહેવામાં આવે છે. ઘણી વખત આપણે જે સાંદ્રતા લખીએ, અહીંયા સાંદ્રતા લખી હતી, એને સક્રિય દળ પણ કહેવામાં આવે છે. એટલા માટે આ નિયમને સક્રિય દળનો નિયમ પણ કહેવામાં આવે છે, સક્રિય જથ્થાનો નિયમ. એ જે છે ક્યારેક કદાચ કહી દીધું હોય તો એ આ જ વસ્તુ છે, અલગ છે નહીં. ખ્યાલ આવ્યો ને? એટલે સક્રિય દળનો નિયમ પણ કહેવામાં આવે, સક્રિય દળ પણ કહેવામાં આવે છે. આ સાંદ્રતા આપણે જે બતાવી તે. ધારો કે કોઈ પણ આ રાસાયણિક પ્રક્રિયા છે N two plus three H two it gives two N H three. એટલે કે તમે શરૂઆતની અંદર નાઇટ્રોજન લીધો છે અને હાઇડ્રોજન લીધો છે, તો એ બે વચ્ચે પ્રક્રિયા થઈને પહેલાં શરૂઆતમાં શું મળતો હોય? એમોનિયા મળતો હોય. એમોનિયા મેળા જ કરે, મેળા જ કરે. અમુક સમય બાદ એમોનિયાનું પણ વિઘટન થઈ અને પાછું શું મળતું હોય? એન ટુ અને એચ ટુ મળતું હોય. પછી કલાક, બે કલાક કે ત્રણ કલાક પછી સંતુલન થઈ ગયું છે, એટલે કે જેટલા અણુ પ્રક્રિયકમાંથી નિપજ બને છે એટલા જ અણુ નિપજમાંથી શું બને? પ્રક્રિયક. આનો જથ્થો અચળ થઈ ગયો, અચળ થઈ ગયો છે. એટલે કે હવે પ્રક્રિયા ચાલુ છે, પણ જેટલા અણુ પ્રક્રિયકમાંથી નિપજ બનશે એટલા જ નિપજમાંથી શું બનશે? પ્રક્રિયક. આ જે છે એને સંતુલન સ્થપાઈ ગયું છે. ત્યારે સંતુલન અચળાંક આપણે જો મેળવવો હોય કેસી, તો નિપજની સાંદ્રતા, નિપજ કોણ છે? એમોનિયા. તો એમોનિયાની સાંદ્રતા આગળ સહગુણક જે આપ્યો છે એને ઘાતમાં લખી દેવાનો. એમોનિયાની સાંદ્રતાની કેટલી ઘાત? બે, સહગુણક છે તે. છેદમાં પ્રક્રિયકની સાંદ્રતા, પ્રક્રિયક કોણ છે ભાઈ? N two. N two આગળ કેટલા છે? એક, એટલે એક ઘાત. સાંદ્રતા એચ ટુની સાંદ્રતા, એચ ટુની સાંદ્રતાની કેટલી ઘાત? ત્રણ ઘાત છે. આટલી વસ્તુ જે છે, એટલે કેસી નિપજની સાંદ્રતા છેદમાં પ્રક્રિયકની સાંદ્રતા, આટલી વસ્તુ દોસ્તો યાદ રાખવાની છે. તો આ રીતે કોઈ પણનું સૂત્ર તમે લખી શકો. આ સમીકરણ તમને આપેલું હોય તો એના પરથી આ સૂત્ર સંતુલન અચળાંકનું સૂત્ર તમે લખી શકો છો. એટલે આવી કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા આપે, ધારો કે પ્રક્રિયક એ અને બી વચ્ચે પ્રક્રિયા થઈ, નિપજ સી અને ડી મળે છે. એ એનો સહગુણક છે, બી બીનો સહગુણક છે, સ્મોલ સી સીનો સહગુણક અને સહગુણક, આનો ડીનો સહગુણક આ છે. તો તમારે કેસી લેવું હોય તો નિપજની સાંદ્રતા છેદમાં પ્રક્રિયક. આ નિપજ સી ડી, એટલે સીની સાંદ્રતા ડીની સાંદ્રતા. ઓકે, સીની સાંદ્રતાની કેટલી ઘાત? સી ઘાત, સહગુણક જે હોય તે સહગુણક છે તે ઘાતમાં. ડીની કેટલી? ડી. ત્યારબાદ એની કેટલી? એ ઘાત અને બીની કેટલી? બી ઘાત. એટલે નિપજની સાંદ્રતા છેદમાં પ્રક્રિયકની સાંદ્રતા લખી દેવાની છે. બહુ જ સિમ્પલ વાત છે. નિપજની સાંદ્રતાની તત્વયુગ્મિતિ ગુણાંક સાથેનો ઘાતાંક, નિપજની સાંદ્રતા એની તત્વયુગ્મિતિ એની ઘાત, તત્વયુગ્મિતિ ઘાત, ઘાત સાથેનો ગુણાકાર. ખ્યાલ આવ્યો ને? ઘાત સાથેનો ગુણાકાર લેવાનો છે. એટલે કે નિપજ લેવાની, નિપજની સાંદ્રતા, સાંદ્રતા એમાં તત્વયુગ્મિતિ ગુણાંક હોય એની ઘાત કરવાની અને પછી એ આટલું લેખા પછી એ બેનો ગુણાકાર કરવાનો. એ ઘાતાંક સાથેનો ગુણાકાર છે. ઘાતાંક સાથેનો શું છે? ગુણાકાર જે છે. એટલે કેસી બરાબર શું થશે? નિપજની સાંદ્રતા છેદમાં પ્રક્રિયકની સાંદ્રતા. પણ તત્વયુગ્મિતિ ગુણાંક જે છે એ તમારે લખવાનો રહેશે. તો આ બધી વસ્તુ સમજવાની છે દોસ્તો જે ડબલ ઈ neet માટે. સૌથી પહેલાં તમે બોર્ડ ભણી ગયા હશો, પણ આ વસ્તુ જે છે એકવાર મસ્ત રિવિઝન થઈ જાય અને જે જે ડબલ ઈ અને neet માટે આ ખાસ અગત્યની વસ્તુ છે. એટલે આ બધી વસ્તુ બેઝિક જે છે એ તમને આવડવી જરૂરી છે, એટલા માટે આપણે વ્યવસ્થિત લીધેલી છે.
જો ચાલો, હવે આની અંદરથી તમને એવું કીધું છે કે આ પ્રક્રિયા માટે સંતુલન અચળાંક શોધો, તો આના માટે કેસી બરાબર શું આવશે? નિપજની સાંદ્રતા છેદમાં પ્રક્રિયકની સાંદ્રતા. નિપજની સાંદ્રતા કોણ આવશે? ચાલો, આનો કેસી લેવો છે, હું લઈ લઉં, અહીંયા લઈ લઉં કેસી. કેસી બરાબર, જોજો બરાબર, કેસી બરાબર નિપજ કોણ છે? એચ ટુ ઓ. તો એચ ટુ ઓની સાંદ્રતા ની કેટલી ઘાત? છ ઘાત. બીજું કોણ આવશે? એન ઓની સાંદ્રતાની કેટલી ઘાત આવશે? ચાર ઘાત. સહગુણક હોય તે ઘાતમાં લઈ લેવાનો. છેદમાં અહીંયા આપણે લઈશું ઓક્સિજનની સાંદ્રતાની, ઓ ટુની સાંદ્રતાની પાંચ ઘાત. અહીંયા લઈશું આપણે એમોનિયાની સાંદ્રતાની, એમોનિયાની સાંદ્રતાની કેટલી ઘાત આવશે? ચાર ઘાત આવશે. આટલી વસ્તુ દોસ્તો યાદ રાખવાની છે. નિપજની સાંદ્રતા છેદમાં પ્રક્રિયકની સાંદ્રતા બહુ સિમ્પલ છે. એવું જ અહીંયા તમે જોઈ લો તો અહીંયા આ નિપજની સાંદ્રતા જે છે આના માટે સંતુલન અચળાંક કેસી લેવો હોય તો નિપજની સાંદ્રતા કોણ છે? એચઆઈ ની કેટલી ઘાત આવશે? બે. છેદમાં એચ ટુની સાંદ્રતાની કેટલી ઘાત? એક, આગળ સહગુણક એક છે, અને આઈ ટુની સાંદ્રતાની કેટલી ઘાત? એક. આટલી વસ્તુ આવી ગઈ. આ ઓલરેડી તમને આપેલું છે, તમે પ્રેક્ટિસ કરી શકો છો, એટલા માટે લીધેલું છે. હજી પણ પ્રેક્ટિસ આપેલી છે, આ પ્રેક્ટિસ કરી શકો છો. આ થોડુંક અલગ છે એટલે હું કરાવું છું, એટલા માટે બાકી રાખ્યું છે. ચાલો, ખરેખર હવે આના માટે આપણે જો સંતુલન અચળાંક લેવો તો ખરેખર સંતુલન અચળાંક એટલે ઇક્વિલિબ્રિયમ કહેવાય. ઇક્વિલિબ્રિયમ, ઇક્યુ એટલે equilibrium constant. Equilibrium constant is equal to, ચાલો આટલું થઈ ગયું. ઇક્વિલિબ્રિયમ કોન્સ્ટન્ટ એટલે નિપજની સાંદ્રતા છેદમાં પ્રક્રિયકની સાંદ્રતા, એટલે સીઓ ટુની સાંદ્રતા, સીઓ ટુની સાંદ્રતા છેદમાં સીઓ ટુની સાંદ્રતા ઇન્ટુ સીએઓની સાંદ્રતા છેદમાં સીએસીઓ થ્રીની સાંદ્રતા, સીએસીઓ થ્રીની સાંદ્રતા. હવે જોજો, ખાસ ધ્યાન રાખજો, આપણે હમણાં વાત કરી તેમ અહીંયા સાંદ્રતા લેવાની છે. આ બધા એક્વિયસ છે એટલે આપણે બધી જ સાંદ્રતા અહીંયા લઈ લીધી હતી. જો હવે ખાસ કરીને ચાર વસ્તુ આવશે. જો એ લિક્વિડ માટે એલ લખેલો હશે, સોલિડ માટે એસ લખેલો હશે, ગેસ માટે જી લખેલો હશે, ખ્યાલ આવ્યો? અને એક્વિયસ સોલ્યુશન હશે એના માટે એક્યુ લખેલો હશે. તો જ્યારે પણ લિક્વિડ આપેલું હોય તમને, લિક્વિડ બરાબર છે, લિક્વિડ અને સોલિડ આપેલું હોય તો એની સાંદ્રતા તમારે અહીં કેલ્ક્યુલેટ કરવાની નથી, એની સાંદ્રતા અચળ લઈ લેવાની છે. આ બેની સાંદ્રતા જ આપણે લેવાની છે, કેમ કે એની સાંદ્રતા જે છે એ અચળ હોય છે. લિક્વિડ જ્યારે લખ્યું હોય ત્યારે પ્યોર સોલ્વન્ટ, પ્યોર પદાર્થ હોય છે, ખ્યાલ આવ્યો? તો એની સાંદ્રતા, અને જો ઘન પદાર્થ હોય તો એની ઘનતા હોય, ઘનતા એક જ લઈ લેવાની છે, એટલે અહીંયા એક મૂકી દો તો એ એક જ થઈ જશે, એટલે કે એને ગણવાનું નથી. તો આ સોલિડ તો સીએઓ સોલિડ જે છે અને આ પણ સોલિડ છે, તો આને ધ્યાનમાં લેવાનું હોય નહીં, આ ઉપર આવી જાય. એટલે કે કઈ રીતે થશે કે ઇક્વિલિબ્રિયમ ખરેખર આવું સંતુલન અચળાંક કેસી તો પછી આવે છે, એટલે ઓરિજિનલી આ વસ્તુ જે છે એ હું તમને કહું, એટલે સીએસીઓ થ્રી ઉપર આવી જાય, આ અચળ છે, સીએસીઓ થ્રી ની સાંદ્રતા છેદમાં આવશે સીએઓની સાંદ્રતા. કોની સાંદ્રતા આવશે? સીએઓની સાંદ્રતા is equal to is equal to કોની સાંદ્રતા વધી? સીઓ ટુ. કેમ કે આ એક જ ગેસ છે ને, આ સોલિડ છે, આ સોલિડ છે, આ સોલિડ છે નીચે લઈ લીધો, આ સોલિડ છે ઉપર લઈ લીધો, કેમ કે એની સાંદ્રતા અચળ આવે, ફેરફાર થાય નહીં, તો આ અચળ સાથે જ મેં લઈ લીધો. એટલે સીએસીઓ થ્રીને અહીં ઉપર લઈ લીધો, સીએઓને નીચે, તો અહીંયા સીઓ ટુ જોઈ દો, કોન્સન્ટ્રેશન ઓફ સીઓ ટુ. ખ્યાલ આવ્યો? તો આ બધા જ અચળ છે, આ બધા જ અચળ છે, આ બધા અચળ છે, એટલા માટે અહીંયા જોજો બરાબર, આ બધા જ અચળ હોવાથી અને એક નવો અચળાંક આપણે કેસી મૂકી દઈએ, એ કેસી છે. ખ્યાલ આવ્યો? આ અચળ, આ અચળ ને આ પણ અચળ, એટલે અહીંયા શું આવશે? કોન્સન્ટ્રેશન ઓફ સીઓ ટુની સાંદ્રતાની કેટલી ઘાત આવશે? એક ઘાત આવશે. એટલે જ્યારે પણ તમારે ડાયરેક્ટ સૂત્ર લખવું હોય તો આમાં જેટલા સોલિડ આવતા હોય લખવાની જરૂર નથી, આ એક્વિયસને એ બધા લખી દેવાના છે. એટલે દોસ્તો, આટલી વાત તમારે ધ્યાનમાં રાખવાની છે. હવે દોસ્તો, આપણે વાત જોઈએ પુરોગામી અને પ્રતિગામી પ્રક્રિયામાં સંતુલન અચળાંક કે અને કે ડેશ વચ્ચેનો સંબંધ. આ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે, જે ડબલ નીટમાં ઘણી વખત પૂછાઈ જાય છે. પુરોગામી પ્રક્રિયા અને પ્રતિગામી પ્રક્રિયા જે છે એના માટે સંતુલન અચળાંકની આપણે વાત કરવાની છે દોસ્તો. ધારો કે એચઆઈના સંશ્લેષણની પ્રક્રિયા થાય, એચઆઈ બને છે એ પ્રક્રિયા થાય છે, એટલે કે H two plus I two it gives શું થાય? એચઆઈ થાય છે. એના માટે આપણે સંતુલન અચળાંક કેસી લઈએ છીએ. શું લઈએ છીએ? કેસી લઈએ છીએ. બરાબર શું આવે? નિપજની સાંદ્રતા છેદમાં પ્રક્રિયકની સાંદ્રતા, એચઆઈ નો સ્ક્વેર આવશે છેદમાં કોન્સન્ટ્રેશન ઓફ એચ ટુ અને અહીંયા કોન્સન્ટ્રેશન ઓફ I two. તો Kc is equal to concentration of H I ના છેદમાં કોન્સન્ટ્રેશન ઓફ એચ ટુ અને કોન્સન્ટ્રેશન ઓફ I two. આટલી વસ્તુ આવી ગઈ. તો આના માટે કેસી આવી ગયું, બરાબર છે. હવે જો આના કરતા પ્રક્રિયા ઉલટી કરી તો, એટલે પ્રતિગામી પ્રક્રિયા, એટલે આવી રીતે કરી દીધી તો એચ આઈમાંથી શું બને છે? એચ ટુ ને આઈ ટુ, એચ ટુ ને આઈ ટુ બને છે. એના માટે સંતુલન અચળાંક કયો થશે? ચલો એની આપણે વાત કરીએ. એટલે આ જ પ્રક્રિયા જે છે આપણે પ્રતિગામી કરી દીધી, એટલે એચ આઈમાંથી શું બને છે? એચ ટુ ને આઈ ટુ. આની પહેલાં શું હતું એ જરાક યાદ કરાવી દઉં, અહીંયા પણ લખી દઉં. આની પહેલાં આપણે જે રિએક્શન જે હતી H two plus I two it give શું થતું? Two H I. આના માટે કેસી બરાબર એચ આઈની કોન્સન્ટ્રેશનનો સ્ક્વેર છેદમાં એચ ટુની કોન્સન્ટ્રેશન અને આઈ ટુની કોન્સન્ટ્રેશન. અહીંયા લખેલું એટલા માટે રાખું છું કે અહીંયા હમણાં આપણે જરૂર પડવાની છે એટલા માટે. હવે આ પ્રક્રિયાને ઉલટી કરી દીધી, પ્રતિગામી દિશામાં કરી દીધી છે, તો આના માટે કેસી ડેશ નવો સંતુલન અચળાંક લઈ લઈએ. તો આમાં પણ એ જ આવશે, નિપજની સાંદ્રતા છેદમાં પ્રક્રિયક. હા, આમાં બધા ધ્યાનમાં એટલા માટે લીધા કે બધા ગેસ છે. જો સોલિડ અને લિક્વિડ હોત તો એની સાંદ્રતા આપણે કેલ્ક્યુલેટ કરત નહીં, એની એક સાંદ્રતા લઈ લેત, અને સોલિડ માટે ઘનતા તો એક જ આવી જાત, તો એને ધ્યાનમાં નથી લેવાના. સીઓ ટુ વાળું ઉદાહરણ લીધું એટલા માટે જ લીધેલું હતું, તમને ખ્યાલ આવી જાય. એચ ટુની સાંદ્રતા અને આઈ ટુની સાંદ્રતા ના છેદમાં એચ આઈની સાંદ્રતાનો શું આવશે? સ્ક્વેર, બરાબર છે. તો આ કેસી ડેશ છે, આ કેસી છે, તો આ બે વચ્ચે ફેર શું છે? આને આ બંને મિત્રો જે છે સરખા જ છે, આ અને આ બંને સરખા છે, પણ ફેર એટલો છે કે અહીંયા એચ ટુ અને આઈ ટુની સાંદ્રતા અંશમાં છે અને એચ ટુ અને આઈ ટુની સાંદ્રતા છેદમાં છે. એચ આઈની સાંદ્રતાનો સ્ક્વેર અંશમાં છે, એચ આઈની સાંદ્રતાનો સ્ક્વેર છેદમાં છે. ટૂંકમાં ઉલટું જે છે, ધારી લો કે આનું મૂલ્ય એક્સ છે, આનું મૂલ્ય કેટલું છે? એક્સ. આ કેસીનું મૂલ્ય કેટલું છે? એક્સ છે. તો આનું મૂલ્ય કેટલું હશે? One upon x. ઉલટું છે ને આનું, આ જે આ છેદમાં છે ટૂંકમાં, આ જે ભાગ જે છે એના કરતાં કેવો છે? વ્યસ્ત છે. એટલે જ્યારે પ્રતિગામી દિશામાં પ્રક્રિયા થાય તો કેસી અને કેસી ડેશ વચ્ચેનો શું સંબંધ છે? તો Kc dash is equal to one upon શું કરી નાખવાનું? કેસી કરી નાખવાનું. એટલે આ નવો કેસી ડેશ જોતો હોય તો એ તમને આ જે કેસી આપેલો છે એને એકના છેદમાં લખી દેવાનો છે. પ્રક્રિયા ઉલટી કરી તો સંતુલન અચળાંક જે છે એ છેદમાં લઈ જવાનો છે. બહુ સીધી વાત છે, નોર્મલ સાદું ગણિત છે, પણ આ શીખવું જરૂરી છે દોસ્તો. એટલે આ પુરોગામી પ્રક્રિયા માટે સંતુલન અચળાંક કેસી છે, પ્રતિગામી પ્રક્રિયા માટે કેસી ડેશ છે, તો બે વચ્ચેનો સંબંધ વ્યસ્ત છે, એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે. એટલે કે અહીંયા તમને ઓલરેડી લખી દીધું છે કેસી અને કેસી ડેશ વચ્ચેનો સંબંધ બરાબર છે, તો એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે કેસી અને કેસી ડેશ. ચાલો, તો સમીકરણ એકને એન વડે ગુણતા, આપણે સમીકરણ એક એટલે કયું છે? આ સમીકરણ એક છે અને એન વડે ગુણતા, અહીંયા એન વડે જો ગુણવામાં આવશે, અહીંયા એન વડે ગુણશું, અહીંયા પણ એન આવશે અને અહીંયા પણ એન આવશે. જો અહીંયા એન આવશે તો આખાની કેટલી ઘાત થઈ જશે? એન ઘાત થઈ જશે, આવું થઈ જશે. તો આપણે એકવાર ચેક કરીએ, એને એન વડે ગુણવામાં આવે છે એટલે આખું સમીકરણ જે છે એને એન વડે ગુણી દીધું છે. તો અહીંયા કેસી ડબલ ડેશ આપણે કહી દઈએ કેટલો થશે? આ ત્રીજો કે કેસી આપણે લઈએ છે તે, તો કોન્સન્ટ્રેશન ઓફ કોણ છે? એચઆઈ ની કેટલી ઘાત છે? ટુ એન જેટલી ઘાત છે, આ બે એન જેટલી ઘાત છે ને, છેદમાં કોન્સન્ટ્રેશન ઓફ એચ ટુ ની કેટલી ઘાત? એન, અને કોન્સન્ટ્રેશન ઓફ I two ની કેટલી ઘાત? એન. આનું સાદુરૂપ આપીએ તો આપણે કઈ રીતે થશે? તો આને આમ પણ લખી શકાય, કોન્સન્ટ્રેશન ઓફ એચઆઈ ની બે ઘાત, કોન્સન્ટ્રેશન ઓફ એચ ટુ અને કોન્સન્ટ્રેશન ઓફ I two, બધામાંથી એન એન કોમન નીકળે, એન એન અને એન કોમન નીકળે છે, એટલે એન કોમન નીકળે છે એટલા માટે આખાની ઉપર આપણે એન લખી દઈએ, બરાબર છે. તો આ વેલ્યુ જે છે, આ વેલ્યુ કોના બરાબર છે? આટલી વેલ્યુ છે એ તો કેસી બરાબર છે, આપણે હમણાં જોયું હતું, જોઈ લો એ કોના બરાબર છે? આ વેલ્યુ જે જો કેસી જેટલી જ થઈ, તો કેસીની એન ઘાત થઈ ગઈ ને, તો અહીંયા કેસી કેસી બરાબર અહીંયા શું આવશે? આ કેસી આપણે ડબલ ડેશ લીધો, કેસી ડબલ ડેશ બરાબર શું આવશે? આટલી વેલ્યુ જે છે એના બરાબર શું મૂકી શકાય? કેસી મૂકી શકાય ને, કેસી, અને એની કેટલી ઘાત છે? એન ઘાત. કેટલી ઘાત થઈ ગઈ? એન ઘાત થઈ ગઈ છે. ચાલો, એટલે આ આના બરાબર આપણે કેસી મૂકી શકશું, અહીંયા કેસી મૂકી શકશું અને એની કેટલી ઘાત થઈ ગઈ? એન ઘાત. તો કેસી ડબલ ડેશ બરાબર શું થશે? Kc double dash, Kc double dash બરાબર કેસીની કેટલી ઘાત? એન ઘાત. ટૂંકમાં જો અને એન વડે ગુણ્યું ને તો કેસીની કેટલી ઘાત કરી દેવાની? એન ઘાત. એટલે કે પાંચ વડે ગુણ્યું તો અહીંયા કેટલી ઘાત કરી દેવાની? પાંચ વડે. મૂળ સમીકરણ હતું, મૂળ સમીકરણને આપણે પાંચ વડે ગુણ્યું દોસ્તો, તો એની પાંચ ઘાત કરી દેવાની. ત્રણ વડે ગુણો તો ત્રણ ઘાત કરી દેવાની, બે વડે ગુણો તો બે ઘાત કરી દેવાની, અડધા વડે ગુણો તો અડધી ઘાત કરી દેવાની. બહુ સિમ્પલ વસ્તુ. જો અહીંયા મસ્ત આપ્યું જ છે, આ તમે ફરીવાર ગણતરી કરી શકો. અહીંયા જે આપણને ગણતરી આપી દીધી છે ઓલરેડી, અહીંયા લખી છે તે એચ ટુ ને આઈ ટુ છે, હવે આ મૂળ પ્રક્રિયા છે આપણી, આ મૂળ પ્રક્રિયા છે. આ મૂળ પ્રક્રિયાની અંદર જોજો બરાબર તમે ધ્યાન રાખજો, આ મૂળ પ્રક્રિયા છે એને તમે અડધા વડે ગુણો છો, એનો સંતુલન અચળાંક કેસી આવશે, અહીંયા કેસી ડેશ નહીં આવે, કેસી બરાબર છે. સંતુલન અચળાંક આ થાય છે H two plus I two it give શું થાય? એચ. આને અડધા વડે ગુણ્યું છે, બધાને કેટલા વડે ગુણ્યું? અડધા. તો આનો સંતુલન અચળાંક શું થશે? કેસી આ ટ્રિપલ ડેશ બરાબર શું થશે? એચ આઈની કોન્સન્ટ્રેશન ના છેદમાં એચ ટુની એ હાફ ઘાત અને આઈ ટુની પણ હાફ ઘાત થશે, આવું થશે. તો આ બે વચ્ચે શું સંબંધ છે? ખરેખર જે છે આ સંબંધ જે છે, આ કેસીનું તમે વર્ગમૂળ કરી નાખો કેસી, એટલે જો અહીંયા કેટલા વડે ગુણ્યું છે? અડધા વડે. તો અહીંયા આ તમે જે કેસીની વેલ્યુ આપણી પાસે કેટલી હતી? કેસીની વેલ્યુ એચ આઈની સાંદ્રતાનો સ્ક્વેર છેદમાં એચ ટુની સાંદ્રતાનો સ્ક્વેર અને આઈ ટુની સાંદ્રતા, સોરી એચ ટુની સાંદ્રતાનો સ્ક્વેર નહોતો, અહીંયાથી લખું છું એચ ટુની સાંદ્રતા અને આઈ ટુની સાંદ્રતા, એચ ટુની સાંદ્રતા અને બીજી કોની સાંદ્રતા, એક જ મિનિટ હો, એચ ટુની સાંદ્રતા અને આઈ ટુની સાંદ્રતા બરાબર. આનો આખાનું શું કરી દઉં હું? વર્ગમૂળ કરી દઉં તો સીધો આ જવાબ આવી જાય કે નહીં? તો આ મૂલ્ય કોનું છે? કેસીનું. તો અહીંયા હું શું મૂકી શકું? કેસી જે છે એનું શું કરું? વર્ગમૂળ, એટલે કે એને અડધી ઘાત. તો શું મળી જાય તમને? કેસી ટ્રિપલ ડેશ. ખ્યાલ આવ્યો? અહીંયા કેટલા વડે ગુણ્યું? અડધા વડે. તો અહીંયા કેસીની કેટલી ઘાત કરવાની? અડધી. અહીંયા કેટલા વડે ગુણ્યું? તો એન વડે. તો અહીંયા કેસીની કેટલી ઘાત કરી દેવાની? એન ઘાત. તો આનો સંબંધ જેટલા વડે ગુણો એટલી ઘાત કરી દેવાની છે. તો આ બે વચ્ચેનો સંબંધ જે છે દોસ્તો, આ મોસ્ટ અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે છે, એટલે પરીક્ષા માટે બહુ જ અગત્યનો છે, ખાસ ધ્યાન રાખજો. આના થોડાક ન્યુમેરિકલ આપણે જોઈ લઈએ તો તમને વધારે આઈડિયા આવી જાય, કારણ કે પરીક્ષા માટે અગત્યના છે. H two plus I two it gives two H I નો સાતસો ને તોતેર કેલ્વિન તાપમાને સંતુલન અચળાંક આટલો છે, એટલે કે આ રિએક્શન આપી H two plus I two it gives two H I. સંતુલન અચળાંક તમને આપી દીધો છે છેતાલીસ પોઈન્ટ ચાર છે. તો નીચેની પ્રક્રિયાના સંતુલન અચળાંક તે જ તાપમાને ગણો. તો આ પ્રક્રિયા માટે સંતુલન અચળાંક આપી દીધો, તો આ મેઇન પ્રક્રિયા છે. ચાલો એનો સંતુલન અચળાંકને આપણે કેસી કહી દઈએ, કેસી બરાબર, એટલે આ પ્રક્રિયા મેઇન પ્રક્રિયા આપણે લખી દીધી H two plus I two it gives two H I. નિપજની સાંદ્રતા છેદમાં પ્રક્રિયકની સાંદ્રતા, એનો સંતુલન અચળાંક કેસી આપી દીધો છે, એને આપણે કેસી કહી દીધો છે. તો હવે આ પહેલી પ્રક્રિયા છે, આના માટે સંતુલન અચળાંક શોધવાનો છે. તો આ મૂળ પ્રક્રિયાને કેટલા વડે ગુણેલું છે? બે વડે. મૂળ પ્રક્રિયાને કેટલા વડે ગુણેલું? બે વડે. તો આપણે વાત થઈ કે જેટલા વડે ગુણો એટલા આને કેસીને કેટલી ઘાત કર, એટલી ઘાત કરી દેવાની. તો આને આપણે કેસી વન કહી દઈએ. તો કેસી વન બરાબર આ મૂળ જે હતો કેસી, એને કેટલા વડે ગુણ્યો છે આપણે? બે વડે, તો એની બે ઘાત કરી દેવાની, બરાબર છે. તો અહીંયા જો આ કેસી વન બરાબર શું થશે? આ કેસીની કેસીની કેટલી ઘાત થઈ ગઈ? બે. કેસી બરાબર કેટલા છે? આપણને આપેલા જ છે છેતાલીસ પોઈન્ટ ચાર. એનો શું વર્ગ કરી દેવાનો, બહુ સીધી વસ્તુ છે. તો વર્ગ કરો તો આટલો આન્સર આવે છે. ફરી વખત આપણી આ મૂળ પ્રક્રિયા છે. કઈ મૂળ પ્રક્રિયા? H two plus I two it gives two H I. એના માટે કેસી કેટલો છે?
છેતાલીસ પોઈન્ટ ચાર. એચઆઈની સાંદ્રતાનો સ્ક્વેર છેદમાં એચ ટુ અને આઈ ટુની સાંદ્રતા તમને આપેલી છે દોસ્તો. તો હવે આ સમીકરણ મૂળ સમીકરણ હતું એને અડધા વડે ગુણેલું છે. જો અડધા વડે ગુણેલું છે કે નહીં? તો જે મૂળ સાંદ્રતા હતી એટલે મૂળ કેસી હતો એની કેટલી ઘાત કરી દેવાની? અડધી ઘાત કરી દેવાની, હાફ. ઓકે, એટલે મૂળ કેસી છેતાલીસ પોઈન્ટ ચાર હતો એની હાફ ઘાત કરી દીધી તો કેસી ટુ મળી ગયો. આ પ્રક્રિયા માટે કેસી મળી ગયો છ પોઈન્ટ આઠસો ને બાર. કેલ્ક્યુલેટરથી ગણતરી કરી લેજો. હવે આ જે મૂળ આ પ્રક્રિયા જે છે આ પ્રક્રિયા એને ઉલટી કરેલી છે. જો આ કેસી ટુ છે એને ઉલટી કરી છે, જો છે કે નહીં? એચ ટુ અને આઈ ટુ પ્રક્રિયકમાં છે, એચ ટુ અને આઈ ટુ નિપજમાં છે, એચ આઈ અહીંયા છે, એક મોલ એચ આઈ એક મોલ એચ આઈ છે, ગુણેલી નથી, ખાલી ઉલટી કરી છે. કોને? કેસી ટુને. તો કેસી થ્રી બરાબર કેટલો થશે? કેસી ટુ છેદમાં આવશે, એકના છેદમાં કેસી ટુ. જો રિએક્શન ઉલટી કરો તો એકના છેદમાં આવી જાય. આ સમય વ્યસ્ત પ્રમાણમાં સંબંધ છે, આ તમને ખ્યાલ જ છે. તો આ કેસી થ્રી, આના માટે કેસી થ્રી, તો એ કેસી ટુ કરતા કેવો છે? વ્યસ્ત છે, એટલે આ વ્યસ્ત આવી જશે, ઉલટો છે. તો આના બરાબર કેસી થ્રી કેટલો, કેસી ટુ કેટલો આવ્યો? તો આટલો, તો એ સીધો અહીંયા મૂકી દીધો, કેસી થ્રી મળી જશે. ખ્યાલ આવજો? હા, ચાલો ત્યારબાદ અહીંયા two H I plus H two અને આઈ ટુ. આ પ્રક્રિયા શું છે? આ પ્રક્રિયા ખરેખર કેસી વનની ઉલટી છે. જો કેસી વન, આ કેસી વન છે, આ પેલી મેઇન પ્રક્રિયા એચ ટુ અને I two, two H I, two H I નિપજ છે. અહીંયા શું છે? ટુ એચ આઈ પ્રક્રિયક છે, એટલે પહેલી પ્રક્રિયા મૂળ પ્રક્રિયા છે એની ઉલટી છે. તો અહીંયા કેસી ફોર બરાબર શું આવશે? મૂળ પ્રક્રિયાના વ્યસ્ત પ્રમાણમાં મૂકી દો કેસી. મૂળ પ્રક્રિયાનો સંતુલન અચળાંક કેટલો છે? છેતાલીસ પોઈન્ટ ચાર, તો એ મૂકી દો એટલે આનો જવાબ આવી જાય સીધો જ. તો દોસ્તો આ રીતે આપણે મસ્ત ગણતરી કરવાની છે. તો આપણે સંતુલન અચળાંકને આ રીતે વ્યવસ્થિત અને બેસ્ટ રીતે તમારે જોવાનો છે. ગુલ્ડબર્ગ અને વાગે વાત કરી તેને આની પ્રેક્ટિસ કરજો, આનાથી એમસીક્યુ પૂછાય છે, એટલે ખાસ અને મસ્ત રીતે જોજો તમે. Thank you.